આજે હોમગાર્ડ સ્થાપના દિવસ છે, છઠ્ઠી ડિસેમ્બર, અને એના નિમિત્તે આજે હિંમતનગર યુનિટ્સમાં અને આખા Sabarkantha માં દરેકે દરેક યુનિટ્સમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાયા. એમાં આજે છઠ્ઠી ડિસેમ્બરના દિવસે બીજું કે આંબેડ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો અ, સાહેબશ્રીનો નવનિર્માણ દિવસ પણ છે. એ ઉપલક્ષમાં અ, વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું અને આ કાર્યક્રમમાં દરેક હોમગાર્ડ સભ્યો જેઓ નિષ્કામ સેવા કરી રહ્યા છે, એવો નિષ્કામ સેવાનું અ, પરિણામ આપી અને દરેક ક્ષેત્રમાં કુદરતી આપત્તિ હોય, પોલીસની સાથે ખભા ખભા મિલાવીને જ્યારે પણ આપત્તિ આવે ત્યારે એમની સાથે કે ડ્યુટી કરવાનું કામ હોય, કાયદો અને વ્યવસ્થામાં એમની સાથે સહભાગી બની અને નિષ્કામ સેવાના કાર્યો કરી રહ્યા છે. અને આ આજે આ છઠ્ઠી ડિસેમ્બરે આજે દરેક અ, જવાનોમાં, હોમગાર્ડ જવાનોમાં એક નવી ઊર્જા ઉત્પન્ન થઈ છે અને આવી જ રીતના આગળ પણ હર હંમેશા જ્યારે પણ રાષ્ટ્રના કોઈ પણ રાષ્ટ્રની આપત્તિ હોય કે કોઈ કોઈ પણ હોય ત્યારે આ હર હંમેશા હોમગાર્ડ દળના જવાનો તૈયાર રહેશે. જય હિન્દ, વંદે માતરમ.